સદગુરુએ આપેલું ભજન એને વધારજો, એટલે એ ભજન થકી જ આપણે ભવસાગર તરી શકશું. એટલે વારે વારે કથામાં દરેક શાસ્ત્રોમાં ગુરુનો મહિમા બહુ આપે. એમાં રામદેવ કથામાં, ભાગવત કથામાં, શિવ કથામાં સદગુરુના મહિમા બહુ બતાવે છે. એટલે વારે વારે ગુરુનું નામ આમાં આવે છે. સદગુરુ પ્રત્યે કોઈ દી અભાવો ન થવો જોઈએ, કારણ કે એ આપણો બાપ છે, એ આપણું સર્વસ્વ છે. બાળીનાથ બાબા સમજાવે છે કે તું રહેવા દે, આ કુપંથ ઉપર જામાં, સંત ભલે સમજાવે એને ચારે વેદ સુણાવે, મૂર્ખને બોધ નો લાગે એને સાધુ ભલે સમજાવે. ભાઈ, ઉપદેશ કોને દેવાય? કોક એવું ઝીલનાર હોય એને દેવાય. કોલસા હોય, કોલસા, હે ભાઈ, કોલસા તમે ઘરે લાવો એક તાહડો ભરીને, પછી તાંબાના તાહડામાં કોલસા મૂકો, વિદ્વાન બ્રાહ્મણને બોલાવો, કોલસા ઉપર દૂધ, દહીં, ઘી ને મધ ને બધો એક હાંડો ભરી અને કોલસા ઉપર તમે કોલસા નવરાવો, દૂધથી દહીંથી નવરાવો તો એ કોલસા કાળા છે એ ધોળા થાય. હે હાસું કહેજો, હે માતાજી થાય? હે હે ભાઈ થાય? સચિદાનંદ માધવાનંદ સંપ્રદાયમાં અખંડાનંદ સ્વામી થયા ને, એ અખંડાનંદ સ્વામી એક કીર્તન બોલતા ફરી પાછો એ બાવો મને યાદ આવ્યો. પહેલા મેં એકવાર એને યાદ કર્યા. સચિદાનંદ માધવાનંદ સંપ્રદાય મારી જન્મભૂમિમાં બહુ આવતા. મારી જન્મભૂમિમાં જેટલા સંતો આવ્યા ને એટલા કોઈના ગામમાં નહીં આવ્યા હોય એટલા મારી જન્મભૂમિમાં આવ્યા. બાપા સીતારામથી માનીને વાંગધ્રા હનુમાનદાસ બાપુ, ત્રિલોકનાથ બાપુ, ત્રિલોકનાથ બાપુના ગુરુ સોમનાથ બાપુ, બુદ્ધગીરી બાપુ, મોંઘી બા જીણારામ બાપુની જગ્યાવાળા બા બા સાહેબ મારી મારા ગામમાં આવી ગયેલા. ધૂંધળીનાથ થયા એ મારા ગામમાં આવી ગયેલા. અખંડાનંદ સ્વામીજી, બ્રહ્માનંદ સ્વામી, સ્વામિનારાયણ ભગવાનના સંતો, મારા ગામમાં જેટલા સંતો આવ્યા છે ને, કલાકારો એટલે આવી ગયા. નારાયણ સ્વામીથી માંડીને કાનદાસ બાપુથી માંડીને બધા બધા મોટા મોટા સંતો આવી ગયેલા. મારી જન હરિરામ બાપુ ગોદડિયો, પ્રેમદા બાપુ ગોદડિયો, રામ બાપુ ગોદડિયો.
કારણ કે મારું ગામ આખું પ્રેમી, સંત પ્રેમી છે અને હજી સાધુ સંતોના ઉતારા મારા ગામમાં થાય. ત્રિલોકનાથ બાપુ સોમનાથ બાપુ બધા આવતા ને એની હારે બુદ્ધગીરી બે બાપુ આવતા. બુદ્ધગીરી બાપુ અગડ બમ અગડ બમ ડાક વાગે ડમરું, એ બુદ્ધગીરી બાપુ એ એની ધૂન છે અને એ એની રચના એની કરેલી છે. શું છે? શું કહેવાય? નવ વાગ્યા સુધી ક્યાંય જવાનું નથી એમ છે. મેં કહ્યું મને કીધું, હું તો બી ગયો. આમ કરીને કીધું નવ વાગ્યા સુધી કાંઈ, એટલે મેં કીધું મારું આ બન્યું શું આવ્યું બન્યું, ખાવા જવા દેજો ભાઈ, ભૂખ્યા તો નહીં થાય. હા ઠેકી ભાઈને કહો છો એમ ને, આનંદ કરો છો, વાંધો નહીં. એટલે અખંડાનંદ સ્વામી મારા ગામમાં આવતા ને તારે એ કીર્તનના બહુ પ્રેમી હતા. પીપળિયા ગામ આવ્યું ને શિહોર પાસે, પીપળિયા ગામના એ એનું એનું જન્મભૂમિ ન્યા પડે અખંડાનંદ સ્વામી. જો એને યાદ કર્યા તો બે મિનિટ એના મંત્ર બોલી લઈ. પ્રેમ સે બોલો જય સચિદાનંદ માધવાનંદ હરે,
પ્રેમ સે બોલો જય સચિદાનંદ માધવાનંદ હરે હરે.
પ્રેમ સે બોલો જય સચિદાનંદ માધવાનંદ હરે હરે,
પ્રેમ સે બોલો જય સચિદાનંદ માધવાનંદ હરે હરે.
માધવાનંદ હરે હરે, માધવાનંદ હરે હરે,
માધવાનંદ હરે હરે, માધવાનંદ હરે હરે.
એ પ્રેમ સે બોલો જય સચિદાનંદ માધવાનંદ હરે હરે,
પ્રેમ સે બોલો જય સચિદાનંદ માધવાનંદ હરે હરે.
એ પ્રેમ સે બોલો જય સચિદાનંદ માધવાનંદ હરે હરે,
પ્રેમ સે બોલો જય સચિદાનંદ માધવાનંદ હરે હરે.
માધવાનંદ હરે હરે, માધવાનંદ હરે હરે, માધવાનંદ હરે
માધવાનંદ હરે હરે, માધવાનંદ હરે હરે.
હરે, માધવાનંદ હરે હરે, માધવાનંદ હરે હરે, હરે હરે.
માધવાનંદ હરે હરે, માધવાનંદ હરે હરે.
તો એક કીર્તન બોલતા એમાં કહે છે કે ઉપદેશ કોને દેવો એમ કે અવળા એ જેના કરમના આંકડા રે. અખંડાનંદ સ્વામી બોલતા અવળા એ જેના કર્મના આંકડા રે સુધરે એનો ક્યાંથી સ્વભાવ, અવળા જેના કર્મના આ જેના કર્મના આંકડા અવળા થઈ ગયા હોય એને ઉપદેશ લાગુ પડતો નથી. કેટલાક સમજાવવા, કેટલાક સમજાવે, કેટલાક સમજાવે, સમજાવે છતાંય પછી છેલ્લે સમજી લેવાનું કે હવે આનું પતન થવાની તૈયારી છે. બસ છેલ્લે સમજાય તો સમજે, નહીં તો સમજવાનું કે હવે પૂરું. કે સંત સાધુ ને સદગુરુ સમજાવે ને જો એને શીખાવે. હે ભાઈ, રાવણને ઓછો સમજાવ્યો, હે ભાઈ દુર્યોધનને ઓછો સમજાવ્યો, ભગવાન કૃષ્ણ પોતે સમજાવવા ગયો કે માની જા, તારા ભાઈઓના ભાગ પડે એમાં તારું જે આપવાનું હોય ભાગમાં આવે એ આપી દે, તારે બધું ન આપવું હોય તો પાંચ ગામ આપ, તો પાંચે ભાઈઓનું પૂરું કરે. દુર્યોધન કે મરી જાઓ પણ હોના નાકા જેટલી એને આપવું નહીં, લડીને ભલે લઈ જાય બાજીને, બાકી આપવું નહીં. દુર્યોધન મરી ગયો ને પછી નરકની નદીમાં તણાતો હતો અને એમાં ધર્મરાજ બાજુમાંથી નીકળ્યા બધા પાંચે પાંડવો, એ વૈતરણી નદીના કાંઠે કાંઠે નીકળ્યા. એટલે ઓલા તણાતા હતા ને એ બધા જીવે કીધું કે દુર્યોધન, તારો ભાઈ નીકળ્યો, તારા કાકાનો છોકરો, એને કે ને હાથ પકડીને તને બહાર કાઢે, એ ધર્મરાય છે. અને અહીંયા ધર્મરાયે કીધું, મનમાં વિચાર, કારણ કે ધર્મ પોતે હતા એટલે એને નક્કી કર્યું કે ગમે એમ તો મારા મોટા બાપનો દીકરો છે, લાઈને હું, મારું કુળ છે, મારું કુટુંબ છે, મારું ગોત્ર છે, લાઈને એને નરકમાંથી બહાર કાઢું. ધર્મરાયને દયા આવી એટલે આમ હાથ આમ લાંબો કરીને કે દુર્યોધન મારો હાથ પકડી લે ભાઈ, હું તને તારી દઉં. દુર્યોધન કે હાથ પકડવો હોત ને તો એ વખતે ન પકડી લો, આમાં નામાં ભલે રહો પણ તારો હાથ પકડું નહીં. તો તો કૃષ્ણ સમજાવવા આવ્યો જ થો, તો તો કાલ મને કહો કેમ કે ને છેલ્લે નરકમાં ધર્મનો હાથ પકડ્યો. હવે તો જેટલા ભવ થાય ને એટલા ભલે નરકમાં રહેવું પડે, બાકી ધર્મનો હાથ પકડવો નથી. એટલે દુર્યોધનને સમજાવ્યો, રાવણને સમજાવ્યો, મને ને તમને આપણા ગુરુ સમજાવે. અખો કે આનું કરવું કેમ, ત્રીજા વરહે પાછું એમનું એમ, માંડ માંડ હરખું કરે ને એક વરહ રાગે પાડીએ ત્યાં તો ત્રીજા વરહે પાછું હતું એમનેમ થઈને ઊભું રહે. લ્યો અખો ભગત કે, અખો કે આ બધો ડખો છે, અખો કે મારે કરવું કેમ, ત્રીજા વરહે એમનું એમ.
ગમે એટલા સમજાવો ગમે તોય. ગોવિંદ ભગત થયા ને ગીરમાં, ગોવિંદ ભગતે એક ભજન લખ્યું, એની છેલ્લી કડી ગાયલો. ભજન તો બહુ લાંબો છે. એ છેલ્લી કડીમાં એમ બતાવે છે ગોવિંદ ભગત કે મૂર્ખને ખરને હાકર શું કામની. ખર કહેતા શું થાય? ગધેડું. ગધેડાને હાકર દેવાય નહીં. અને ગધેડાને હાકર આપો અને કદાચ ગધેડું હાકર ખાય ને તો ગધેડું મરી જાય. એ હાકર જીરવી જીરવી કે નહીં. અમુકને અમુક વસ્તુ ન દેવાય. મૂર્ખને ઉપદેશ ન દેવાય, ગધેડાને હાકર ન દેવાય, આંધળાની પાસે અરીસો ન રખાય, બેરાની પાસે કથા ન ગવાય, ખારા ખેતરમાં બીજ ન વવાય. અમુક વસ્તુ અમુક વસ્તુ નકામી છે. ડાયાબિટીસ થયો હોય એને મોહનથાળ ન ખવાય, એને કારેલાનો રસ ખવાય, એને મામી જવાની ફાંકી ખવાય, એને ગળ્યું ન ખવાય. અમુક વસ્તુ છે એ અમુકને ન હદે, દેવાય જ નહીં. કીડીને કોષનો ડામ ન દેવાય, ને કે કીડી મરી જાય. એટલે ગોવિંદ ભગત આવું કહે છે. ગીરમાં ગોવિંદ ભગત થયા કે ખરને હા કરશું કામની રે, એના મોઢા માગે મ. ગોવિંદ કહે ગુરુ મળે હામટા, તોય સુધરે નહીં શઠ રે, એના હું કરવા ઓરતા. એ તોય સુધરે શઠ રે,
એના શું કરવા
કાજળ ભરેલા કાળજા રે, જેને લાગે નહીં બો. કાજળ ભરેલા જેના કાળજા રે, જેને લાગે નહીં, ભીતર ભીંજાય નહીં પાણકા. અરે ભાઈ, ભીતર ભીંજાય નહીં પાણકા, એ પડે પાણી કેરા ધોધ રે, એના હું કરવા ઓરતા. અરે ભાઈ, એના હું કર.
અમુકના ઓરતા ન કરાય, કારણ કે એને ખબર જ નથી. પછી આપણે શું એના ઓરતા કરવા, હા, હું એના ગાણા ગા ગા કરવા. એક એક હજાર ગુરુ મળે તો એ સુધરે નહીં, શઠરે. શઠ એટલે મૂર્ખ થાય. બાકી સદગુરુ એક શબ્દ મારી દે લાગી ગયો, સુધરી ગયો, સુધરી ગયો. બાકી એ ગમે ના જાય પછી સુધરે નહીં, કારણ કે પેલો ઘાજ પરમેશ્વરનો, પેલા ઘાએ જે થઈ ગયું એ થઈ ગયું, બસ. ખાઈને હુઈ જવું અને પેલો ઘા કરીને ભાગી જવું, ઊભું ન રહેવું. સાત આઠ દસ ભેગા થાય ને આપણે બે નાડાવા નીકળી જાય અને પેલો ઘા જ અડી ગયો, વાત પૂરી. એમ સદગુરુ પેલા ઘાય જ મારી નાખે, અને જો ઘાયલ થવાનો હોય તો એ વખતે થઈ જાય, નકર કદાચ દુનિયાના ગમે એટલા ગુરુ આવે તો એ ઘાયલ થાય નહીં, કારણ કે પેલો ઘા કરેલો હોય ને એનો લીટો ત્યાં રહી ગયો હોય, એટલે જે ઘા કરે ને એના લીટામાં જ જાય. કારણ કે બધાય ગુરુ ધ્યાન નિશાન લઈને પછી જ મારે, પછી જ એને એને ખંજર મારે, પછી જ એને કટાર મારે. એટલે ન્યા તો ઓલાને વાગેલું છે જ, એટલે ન્યા આમ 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 મારે ને ત્યાં ઓલા ગુરુની કુવાડાના પાનું નીકળી જાય, પણ એને કાંઈ થાય નહીં. એટલે ગોવિંદ ભગત કહે છે તોય સુધરે નહીં શઠ, કારણ કે પેલો ઘા માર્યો અને લોહી કાઢી નાખ્યું તોય સુધર્યો નહીં. પછી તો એ રૂજાઈ ગયેલો, એને ઘા ઉપર ઘા મારો ને તો પીડા ઓછી થાય, બાકી નવો ઘા પડે ને તારે દર્દ ચાલુ થાય. એટલે એને તમે ગમે ન્યા જાઓ, ગમે ન્યા જાઓ તો એ રીઠા થઈ ગયેલા છે બાપ. એને અથોડા માર્યા કરો તો એમાં કાંઈ ઈના ઈ જ રહે. અને પેલો ઘા માર્યો હોય ને, તમે કદાચ સાક્ષાત તમને ભગવાન મળી જાય ને તો એ પેલો ઘા મારેલો હોય ને એ જ એ આવે, બીજું ન આવે. ભૈરવ તો માનવીનું ભક્ષણ કરે છે ને તે ભોમાં કેમ ભંડાયો? બાબા રામદેવજી મહારાજ કહે છે, માં તારો આશીર્વાદ હોય અને બાળીનાથ બાબા જેવા આપણા માથે ગુરુ હોય અને સદગુરુની છાયા હોય ને તો જગતમાં કયું એવું કામ છે કે સાધક ન કરી શકે? હા, આ તો એની કૃપા, ગુરુ કૃપા હિ કેવલ્ય શિષ્ય પરમ સુખમ. આપણા આપણા ઉપનિષદનું સૂત્ર છે. ગુરુની કૃપા થઈ જાય ને તો મૂંગો માણા બોલતો થઈ જાય. એમ ભાગવતમાં લખે છે, મુકમ કરોતિ વાચાલમ પંગુ લઘયંતે ગિરી યત કૃપામ તમામ વંદે પરમાનંદ માધવમ. લંગડો માણસ પર્વત ઓળંગી જાય સદગુરુની અને હરિની કૃપા થાય તો.
મૂંગો બોલતો થાય, મૂંગો બોલતો એટલે એને હારી વાણી ફૂટે. આમ વેખરી વાણી બોલતો હોય પણ ગુરુની કૃપા થાય તો એને હારી પવિત્ર વાણી ભીતરમાંથી છૂટે, એને મૂંગો બોલતો થયો કહેવાય. અને એને આધ્યાત્મિક માર્ગ ઉપર પગ ઉપડે એટલે એને લંગડો માણસ હાલતો થયો કહેવાય. આમ લંગડો નહીં, એ આધ્યાત્મિક માર્ગ ઉપર પગલા માંડે ગુરુની કૃપા થાય તો. એટલે કહે છે ગુરુ કૃપા હિ કેવલ્ય શિષ્ય સ પરમ સુખમ. પરમ સુખ, ઓલું સુખ નહીં, પરમ સુખ જે મેળવવા માટે ઋષિમુનિઓ રાત દિવસ તપસ્યા કરે એ સુખ સદગુરુ એની કૃપા દ્વારા આપણને મળી જાય છે, પરમ સુખ. રામદેવજી મહારાજે જસ બીજાને આપ્યો છે, ગુરુને મોટાઈ આપી છે. અને ગમે એટલે આપણે ભાઈ મોટા થઈ જાય ને તો એ આપણો ગુરુ જ આપણો મોટો હોય, આપણે તો એની પાસે હંમેશા બાળક જ ગણાય. ભલે આપણને બધું આવડતું હોય, ભલે આપણે પામી ગયા હોય, ભલે એ પરમપદની પ્રાપ્તિ થવાની આપણે નજીક હોય, પણ સદગુરુની પાસે તો આપણે હાવ અજાણ્યું જ રહેવું પડે. ત્યાં આપણે આપણો વહીવટ ન કરાય, આપણા ભીતરનું ન કહેવાય કે અમને આ આવડે છે ને આ આવડે, ના, ત્યાં તો હાવ બાળક બની જાય. અમને નથી આવડતું કાંઈ, બાપ તું શીખવાડે. આ તો આપણને કાંઈ ગાંગડો મળી જાય ત્યાં ગાંધી થઈ જાય તરત ઈસી મિનિટે. અમને બધું આવડે છે ને અમને બધું પામી ગયા ને અમે બધું અહીં પોગી ગયા. એ પામી ગયા ને પોગી ગયા હોય ને એ સાના માના બેહી ગયા, એ બોલ બોલ ન કરે, કરે ચૂપચાપ ભજન કરે, એને જે કરવાનું છે ત્યાં જવા મળે. ઝાઝું એવું છે. એમ અહીં પગ્યા છે ને એમ એટલું છે ને એમ એટલું છે ને એમ આમાં મેં હમણાં કીધું એમ મારી તમારી બુદ્ધિ આમાં ટૂંકી પડે. કોઈ ફૂટફટી એવી નથી થઈ કે હરીને હજી સુધી માપી લીધો. જેટલે પોગા એટલો પોગો. મેં પહેલાં કીધું આકાશ છે, ગગન છે, અને ગગનમાં તમે ગમે એમ ઉડી શકો. તમને જેટલી પાંખો હોય અને તમારી પાંખની માલપા જેટલી ક્ષમતા હોય એટલું તમે ઉડો. નભ આખું પડ્યું છે, ગગન પડ્યું છે. ચકલું ચકલાની રીતે ઉડે, કાબર કાબરની રીતે ઉડે, હમળી હમળીની રીતે ઉડે. એ બધા ઉડે છે ક્યાં? આકાશમાં જ ઉડે. એમ હું તમે ભલે ગમે એટલું જાણતા હોય પણ હજી ગગનનું ઠેઠ આપણે તળિયું લઈ લીધું નથી, એનો અંત કાંઈ એમાં ઉડો, જેટલું ઉડાય એટલું ઉડો. હું નથી કહેતો, આપણા સંતો કહે છે, રામાયણ ગીતા મારી આ અંતરની આંખો, અને હરિએ દીધી છે મને ઉડવાની પાંખો.
રામાયણ ગીતા મારી આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું. આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખો, ધન્ય મારું જીવન કૃપાએ લેખો, ધન્ય મારું જીવન કૃપાએ લેખો. આમાં આમાં શું બતાવ્યું તમે જો, ઉડવાનું કીધું, પણ તમારી અંતરની આંખો એ ઉઘડીને તમે ઉડો, અંધારામાં નહીં. તમને પાંખ આપે પરમાત્મા જરૂર, પણ ઉડવું હોય તો આપણા અંજવાળે ઉડવાનું રહે બાપ. રામાયણ ગીતા એમાં આપણા આપણા જીવનનું ભાતું ભર્યું. દરેક શાસ્ત્રો, દરેક ભજન, દરેક કીર્તન, દરેક સંતની વાણી એમાં આપણી અંતરની આંખું ઉઘડે એવું ભર્યું છે. અને એ આંખ ઉઘાડી અને એમાંથી તમે વીણી અને પછી તમારી પાંખોએ તમે ઉડો. આનો અર્થ એ થાય. એટલે કહે છે રામાયણ ગીતા મારી અંતરની આંખો, પછી હરિએ દીધી મને ઉડવાની પાંખો. આંખ મારી ઉઘડે ત્યાં તો હું રામ સીતાને ભાળું, આંખ મારી ઉઘડે ત્યાં હું મારા પિયુને ભાળું, આંખ મારી ઉઘડે ત્યાં હું મારા ગુરુને ભાળું, આંખ મારી ઉઘડે ત્યાં હું મારા હરિને ભાળું. અને પછી એમાં છેલ્લે શબ્દ આપ્યો, ધન્ય મારું જીવન, પછી કૃપા એની. કૃપા શબ્દ આપ્યો. સદગુરુની કૃપા થાય તો જ આ બધું મળે. છેલ્લે શબ્દ આપ્યો આ કડીમાં, આ અંતરામાં જવાબ આપી દીધો. બધું મેળવવું હોય તો, જીવન ધન્ય કરવું હોય તો ગુરુની કૃપા જોઈએ ભાઈ. ધન્ય મારું જીવન કૃપા એની લેખું, ધન્ય મારું જીવન સદગુરુને જસ આપ્યો છે, મોટાઈ આપી. આવા અનેક પરસાઓ રામદેવજી મહારાજે રાજસ્થાનમાં અવતાર લઈ અને અનેક જગ્યાએ ભૂલ્યા પડેલા જીવને મહાપંથના માર્ગે ચડાવ્યા છે. સરસ મજાની કથા, લાખા વણઝારાની કથા અહીંથી શરૂઆત થાય છે. બહુ આધ્યાત્મિક કથા છે. એક નાની એવી જ કથા છે, એક ખાલી પાંચથી સાત લીટીની કથા છે અને એમાં એનો નિચોડ બહુ આપેલો છે. આ કથાની માલપા કર્મના સિદ્ધાંતો બતાવ્યા છે. મેવાડમાં એક લાખો વેપારી રહે છે, વણઝારો અથવા તો વાણીઓ, અને એની પાસે બહુ ધન છે, બહુ સંપત્તિ છે. પણ એક માલપા દુર્ગુણ છે, એની લોભ પ્રકૃતિ વધારે છે. દયા ધર્મ કા મૂલ હે, પાપ મૂલ અભિમાન. વ્યક્તિને દયા આવે તો ધર્મ ધન કાંઈક પુરુષાર્થ કરી શકે. બરાબર દુષ્કાળનો સમય હતો અને ગોરખનાથ બાબાએ એક દિવસ લાખાને સમજાવ્યો કે લાખા, તારી પાસે ધન છે તો બીજા માટે તું વાપર, પુરુષાર્થ કર. હવે ધનની આમ તો ગણો ને તો ધનની ગતિ ત્રણ જગ્યાએ થાય, સંપત્તિ ત્રણ જગ્યાએ જાય છે. કાં તો ધન ભોગમાં જાય, કાં તો ધન રોગમાં જાય અને કાં તો ધન દાનમાં જાય. બાકી ત્રણ જગ્યાએ સિવાય આ સંપત્તિ બીજે ક્યાંય જાતી નથી. જાય ક્યાંય? હે ભાઈ, કાં તો બહુ એવું ભયંકર રોગ થાય, એના એના લાખો રૂપિયા ઓપરેશન કરવાના દવાના એમાં જાય. એક ભાઈને એક લાખ રૂપિયાની લોટરી લાગી, લાખ રૂપિયાની લોટરી લાગી ને બજારમાં નીકળ્યો, પછી થોડુંક પીધું, કારણ કે પૈસા આવી ગયા એટલે એક બાટલી લીધી, બાટલી લઈને થઈ ગયો ઘૂઘરો, ઘૂઘરો થઈ ગયો, નાચવા વાળાની બજાર હતી, એ નાચવા વાળાની બજારમાં ચડી ગયો અને એમાં મુજરા હાલતા હતા અને પગમાં ઘૂઘરા બાંધી અને નાચવા વાળી નાચતી હતી. એની સામે એક કલાક બહીને એક લાખ ઉડાડીને હતો એવો થઈને પાછો આવ્યો. કાં તો ધન ભોગમાં જાય, કાં તો રોગમાં જાય, અને કાં તો પુરુષાર્થમાં જાય, કાં તો દાનમાં જાય. આ ત્રણ ગતિ છે ધનની, બીજી કોઈ જગ્યાએ રૂપિયો જાતો નથી.
કારણ કે કોઈ હારે તો લઈ જવાનું નથી. નનામી નીકળે તો એમાં કાંઈ હોનાની કોઈ હોનાના ખપાટિયા તો કર્યા નથી, કે હોનાના વાહડા કર્યા નહીં, કે નાળિયેરને હોનાના ખોળિયું સડાવી નહીં. નકર એના નાળિયેર ચાર બાંધે તેને ખોળ્યું હોનાની કરવી પડે. અને કાં તો જમીનમાં દાટી દીધું હોય તો એના ફળિયામાં પછી ભોરિંગ હરજે ભૂદરા, પછી યારું થઈને ત્યાં બેહે ને એની માથે રાફડો થાય. પછી કોઈક અમથો નીકળે તોય ફૂફાડા મારે. અમથો બેઠો હોય ને કોઈને દીધું ન હોય અને પછી એ રાફડા પાસે કોઈક નીકળે ને તોય ફૂફાડા મારે કે આ મારું લેવા આવ્યો, આ મારું લેવા આવ્યો. અને નીતિથી કમાયેલું ધન હોય એ નીતિમાં જાય. બરાબર ધ્યાન દેજો, સૂત્રો છે આપણા ઉપનિષદના, આપણા શાસ્ત્રોમાં, ગીતાજીમાં. આ ગીતાજીનું ગીતાજીનું વક્તવ્ય છે. ભગવાન પાંચ હજાર વર્ષ પહેલા ભગવાન કૃષ્ણ બોલ્યો છે. આ એ હું તમને કહું કે નીતિથી કમાયેલું ધન સત્કર્મમાં વપરાય, એ સારા કામમાં જ જાય. અનીતિથી કમાયેલું ધન એ અનીતિમાં જાય. કારણ કે એ એ સત્કર્મમાં વાપરવાનું એના ભીતરમાંથી કે એની બુદ્ધિ કે એના વિચારો જ સત્કર્મમાં વાપરવાની વિચાર જ ન આવે. અને એવો સારો વિચાર આવી જાય તો સમજી લેવાનું કે આ ધન આપણું સારા કામનું આવ્યું છે એટલે સારા કામમાં વપરાણ. સંપત્તિ બહુ મોટી અસર કરે છે. ઓલા ધીરુભાઈ સરવૈયા છે ને, એની કેસેટ હાસ્ય કલાકાર છે ને, એમાં એક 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 જોક્સ આપે છે, એ પણ બહુ સમજવા વાળું, બહુ એને દાંત કઢાવે છે, પણ એની માલપા એ આધ્યાત્મિક કારક જોક્સ પણ બોલે છે. સત્કર્મ થાય ને આપો છો તમે બધા, ભલે ફૂલને ફૂલની પાંખડી જે મળે છે, અને આપવું જ પડે, આપણી ફરજ છે. જે આપણી પાસે હોય, આપણી પાસે વિદ્યા હોય તો વિદ્યા આપવી પડે, આપણી પાસે ધન હોય તો ધન આપવું પડે, આપણી પાસે યોગ હોય તો યોગ આપવા પડે, આપણી પાસે સારા વિચારો હોય તો કોકને વિચાર સારા આપવા પડે. આ સમાજનું છે અને સમાજના હિતની માલપા આપણું જવું જોઈએ, કારણ કે સમાજ આપણો છે. આપણે સમાજથી અલગ તો થઈ નહીં.
સુકાણા રે હાડ પાડોશીના બાળના મોઢે કાંઈક મુઠ્ઠી ચણ નાખતો જાજે, અને જગતમાં દીધું હોય તો દેતો જાજે. દિવાળીનો તહેવાર હોય અને આપણે પાંચ કિલો મીઠાઈ લાવ્યા હોય અને આપણા બાજુમાં કોઈક ઝૂંપડામાં રહેતો હોય અને એને મીઠાઈ લાવવાનો વેંત ન હોય અને તમે પાંચ કિલો બરફી લાવ્યા હોય, એમાંથી એક કિલો બરફી એ ઝૂંપડામાં ગરીબ માણસ હોય એના છોકરાને આપો ને તો મંદિર બનાવવા જેટલું પુણ્ય મળે, કારણ કે એને નથી આપવું પડે. આપણે આ કર્યું કહેવાય. કોઈક છોકરો ભણતો હોય અને એની પાસે ભણવાના પૈસા ન હોય, એના મા બાપની પાસે સગવડતા ન હોય, કોઈ દીકરી ભણતી હોય તો એની એની ફી ભરી દો, એને ચોપડા લઈ દો, એ મંદિર બનાવવા જેટલું પુણ્ય છે. આપો એને, એ આગળ વધશે. વળી નિસ્વાર્થ ભાવથી આપો, પછી ગાગા ન કરો.